નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારનો રોજ. મિત્રો, આજે ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવકમાં ઘણો વધારો જોવા મળે છે. વધારો એટલે કાયમ કરતાં જે ડબલ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજી તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના નવા ચણાના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી મિત્રો. અને મિત્રો, આજ તો પાલ પણ આવેલા છે, છ થી સાત વાહન પાલ પણ આવેલા છે ચણાના, અને કટ્ટામાં પણ આવક જોવા મળી રહી છે. તેરસો ને છેતાલીસ ખેડૂત મિત્ર છે. કયું ગામ? શીશક બંધિયા, ગોંડલ તાલુકાનું શીશક બંધિયા. તેરસો ને છેતાલીસ રૂપિયાનો ત્રણ નંબર ચણાનો ભાવ આવ્યો છે.
ત્રણ નંબર નહીં, ડબલ કબૂતર.
બે નંબર ચણા, ડબલ કબૂતર, બે નંબર ચણા છે મિત્રો. અને ચણાનો માલય સારો છે મિત્રો. અને બાપા, વીઘે કેટલો ઉતારો?
હવે વીસ મણ ઉપર છે.
વીસ મણ ઉપર ઉતારો છે આ માલનો, અને ભાવે સારા મળ્યા છે. કયું ગામ?
ભોગાવદર.
ઘોઘાવદર. કે ભાઈને અગિયારસો ને કેટલા આવ્યા?
અગિયારસો ને સોળ રૂપિયા.
અગિયારસો ને સોળ રૂપિયા આવ્યા છે. એના એ ત્રણ નંબર ચણા છે. જો આ ટાઈપનો માલ છે, આમાં કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે.
વીસ મણનો ઉતારો.
વીસ મણનો ઉતારો છે વીઘે. એ જ ખેડૂનો માલ છે મિત્રો. અને અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ એવો. આ માલ થોડોક સારો દેખાય છે, લાઇટ સારી છે આમાં.
બીજો વકલ.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. દેશી ચણા છે મિત્રો, ત્રણ નંબર ચણા અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. અગિયારસો ને છવ્વીસ, અગિયારસો ને છવ્વીસ, ત્રણ નંબર ચણા છે. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ અગિયારસો ને છપ્પનમાં વેચાણા છે. ત્રણ નંબર ચણા છે મિત્રો. આ માલ અગિયારસો ને છપ્પનમાં વેચાણો છે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ ચણા ત્રણ નંબર છે, અગિયારસો ને છત્રીસ રૂપિયાનો વેચાણ છે. તમે જોયો આ માલ અગિયારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. છે એના ચણા વેચાણા છે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. નાયણકા ગામના ચણા છે મિત્રો. ગોંડલ તાલુકાનું નાયણકા ગામ છે, તેના ચણા છે મિત્રો. અગિયારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે આ માલનો. અગિયારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર ચણા છે. આનો માલ સારો છે, સૂકો છે, હવા વિનાનો.